કુંભારવાડા સમસ્ત કોળી સમાજ સ્મશાન ખાતે સ્નાન ઘાટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના રાણપુર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ સમસ્ત કોળી સમાજના સ્મશાન ખાતે ન્હાવાના સ્નાન ઘાટનું ખાતમુહૂર્ત બોટાદ જિલ્લા પંચાયતના સદસ્ય કેશુભાઈ પંચાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સ્નાનઘાટનું નિર્માણ બોટાદ જિલ્લા પંચાયતના સદસ્ય કેશુભાઈ પંચાળાની 15મા નાણાપંચ ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવનાર છે, જેના થકી વિસ્તારમાં આવનારા લોકોને સુવિધા મળશે. આ પ્રસંગે બોટાદ જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિના ચેરમેન તેમજ રાણપુર જિલ્લા પંચાયત સીટના સદસ્ય કેશુભાઈ પંચાળા, રાણપુર શહેર ભાજપ પ્રમુખ મનસુખભાઈ મેર, અશોકભાઈ બારૈયા, ઘનશ્યામભાઈ બારૈયા, સવજીભાઈ મેટાલિયા, મુકેશભાઈ કિહલા, સંજયભાઈ મેટાલિયા સહિત કુંભારવાડા વિસ્તારના અનેક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિસ્તારના રહીશોએ સમાજ હિતમાં લેવાયેલ આ મહત્વપૂર્ણ નિર્ણય બદલ કેશુભાઈ પંચાળાનો આભાર વ્યક્ત કર્યો હતો.